નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ બે એક બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટથી અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. બીજી વસ્તુ એ કે આજના પણ જે ખેડૂતોને લગતા સમાચાર હશે એનો વિડીયો તમને આપણા ગોલ્ડ બજાર યુટ્યુબ ચેનલ ઉપર મળી જશે. ગઈકાલે પણ આપણે વિડીયો આપ્યો હતો અને ખૂબ જ એવો રિસ્પોન્સ મળેલો છે. ઘણા બધા મિત્રોએ વિડીયો જોયેલો છે અને ઘણી બધી ખેડૂતોને લગતી એમાં તમને માહિતી મળી જશે, એટલે જરૂરથી જઈ અને આપણા ગોલ્ડ બજાર યુટ્યુબ ચેનલ ઉપર ચેક કરી લેજો. થોડી જ વારમાં તમને આજના સૌથી મહત્વના સમાચારો ત્યાં જોવા મળી જશે. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં સફેદ જુવારનો નીચો ભાવ આઠસો રૂપિયાથી ઊંચો ભાવ નવસો ત્રીસ રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો ચારસો છન્નુંથી પાંચસો સાઠ રૂપિયા. કાળા તલ આજે અઠ્યાવીસો વીસથી બત્રીસો પાંત્રીસ. મગની વાત કરીએ તો ચૌદસો પચાસથી ત્રેવીસો બાર રૂપિયા. સોયાબીન આજે આઠસો નેવ્યાસીથી નવસો બાવીસ. ચોળી છવ્વીસો ત્રીસથી ચોત્રીસો વીસ રૂપિયા. પીળા ચણા નવસો એકત્રીસથી એક હજાર અડસઠ. સફેદ ચણાની વાત કરીએ તો અઢારસો રૂપિયાથી પચીસો પચાસ રૂપિયા. મેથીની વાત કરવામાં આવે તો નવસો ત્રીસથી બારસો ચુમ્માલીસ. રચકાનું બીજ બત્રીસો પચાસથી સાડત્રીસો પચાસ રૂપિયા. આગળ વાત કરીએ રાજકોટમાં બાજરીની તો ચારસોથી ચારસો ચાલીસ. તુવેર ચૌદસોથી સત્તરસો પચાસ. રાયડો આજે નવસો પચીસથી નવસો પાસઠ. વટાણાની વાત કરીએ તો આઠસોથી અગિયારસો. સૂકા મરચાં સત્તરસો એંસીથી બત્રીસો પચાસ રૂપિયા. એરંડો એક હજાર પંચાણુંથી અગિયારસો પચીસ રૂપિયા. રાઈ બારસો તેરથી તેરસો પંચોતેર. અજમો સત્તરસો પચાસથી ઓગણીસો. વરિયાળીની વાત કરીએ તો બારસોથી ચૌદસો સિત્તેર રૂપિયા. એ જ રીતે રાજકોટમાં કલંજી આજે ત્રણ હજાર સત્તાણુંથી ત્રણ હજાર સત્તાણું. રાજકોટમાં આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો દોઢસો રૂપિયાથી ત્રણસો એંસી રૂપિયા. લસણ છવ્વીસો ચાલીસથી છત્રીસો. અડદ ચૌદસોથી ઓગણીસો પચીસ રૂપિયા. ધાણા અગિયારસો પાંચથી ચૌદસો આઠ. ધાણી અગિયારસો વીસથી ચૌદસો પચીસ રૂપિયા. તલ છવ્વીસો પચાસથી એકત્રીસો એકત્રીસ. ઝીણી મગફળી અગિયારસો ચાલીસથી તેરસો પંદર રૂપિયા. જાડી મગફળીની વાત કરીએ તો અગિયારસો વીસથી ચૌદસો પચીસ.
કપાસ આજે બારસોથી ચૌદસો પંદર રૂપિયા. જીરાની જો વાત કરીએ રાજકોટમાં તો પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર સાતસો રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. ખેડૂતોને લગતા જે સમાચાર છે એનો વિડીયો તમને ગોલ્ડ બજાર યુટ્યુબ ચેનલમાં મળી જશે. અહીંયા તમને અત્યારે જે વિડીયો દેખાય છે એના ઉપર ક્લિક કરી અને જરૂરથી એ વિડીયો જોઈ લેજો. એમાં દસ સૌથી મોટા આજના દિવસના અને બે હજાર ચોવીસમાં કયા કયા ખેડૂતો માટે અપડેટ આવેલા છે એના વિડીયો એમાં આપેલો છે, એની માહિતી એમાં આપેલી છે, એટલે જરૂરથી એક વખત ચેક કરી લેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.